જય અંબે ડિયર સ્ટુડન્ટ્સ, આજના લેક્ચરમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મેગ્નેશિયમ ક્લોરાઇડના ઉદાહરણ દ્વારા આયોનિક બંધનું સંયોજન તરીકે નિર્માણ કેવી રીતે થાય છે એની વાત કરશું. મેગ્નેશિયમ ક્લોરાઇડનું સૂત્ર આપણે જાણીએ છીએ MgCl two છે. હવે મેગ્નેશિયમ છે એની સંજ્ઞા તો તમને ખ્યાલ છે કે Mg છે. તો અહીંયા મેગ્નેશિયમ પરમાણુની ઇલેક્ટ્રોન સંરચના બે આઠ બે છે, જે આપણે જાણતા હતા કે નવમા ધોરણમાં વીસ તત્વો આવેલા છે. તો એમના દરેક સ્ટુડન્ટને સમજાવવામાં આવ્યું છે કે મેગ્નેશિયમ બારમું તત્વ હોવાથી બે આઠ બે થાય, એટલે કે કે કોષમાં બે ઇલેક્ટ્રોન છે, એલ કોષમાં આઠ ઇલેક્ટ્રોન તો છે જ, અને એમ કોષમાં પાછા બે વધશે, એટલે બે આઠ અને બે થશે. એટલે અહીંયા આપણે રચનાની વાત થઈ ગઈ. હવે આગળ વધીએ તો આથી તે પોતાની બાહ્યતમ કક્ષામાં બે ઇલેક્ટ્રોન ગુમાવી દે છે. આ પણ જાણીતું છે કે પોતાની જે કક્ષા છે એ બાહ્યતમ હોય, એટલે કે છેલ્લી કક્ષામાં જે ઇલેક્ટ્રોન વધ્યા હોય એ બાહ્યતમ કક્ષા કહેવાય, અને એમાં બે ઇલેક્ટ્રોન છે, એટલે કે એમ કોષમાંથી બે ઇલેક્ટ્રોન તે ગુમાવી દેશે, કારણ કે હવે એની પાસે બે ઇલેક્ટ્રોન છે, એ તમને ખ્યાલ છે કે બે ઇલેક્ટ્રોન એ ગુમાવી જ દેવાનો છે. આથી સ્થાયી અષ્ટક રચના ધરાવતા એલ કોષ છે એ આપણને બની જશે, કારણ કે એલના હવે સંપૂર્ણ રચના થઈ ગઈ, એમ એલ અને એમ. તો એલમાં બે અને આઠ જ વધ્યા હશે. આ બે ઇલેક્ટ્રોન એને ગુમાવી દીધા છે, ભૂલશો નહીં. અહીંયા બે ઇલેક્ટ્રોન ગુમાવીને મેગ્નેશિયમ ટુ પોઝિટિવ બનવાનો છે. દરેકને ખ્યાલ છે કે મેગ્નેશિયમ ઇલેક્ટ્રોન ગુમાવે કેવો આયન બનશે એ બધાને ખબર છે. મેગ્નેશિયમ ટુ પોઝિટિવ, બે ધન આયન બનશે, એટલે મેગ્નેશિયમ કેટાયન કહેવાય. જે નિયમ પ્રમાણે આપણે જાણતા હતા કે કેટાયન એટલે શું? કેટાયન એટલે જે ધન આયન છે, ધન આયનને કેટાયન કહેવાય, એમજી ટુ પોઝિટિવ કહેવાય. હવે બીજો વિભાગ છે ક્લોરીનનો છે. ક્લોરીનની સંજ્ઞા બધાને ખ્યાલ હશે કે સીએલ કહેવાય. અહીંયા ક્લોરીન પરમાણુની ઇલેક્ટ્રોન ગોઠવણી બે આઠ એક છે, એટલે બે આઠ સાત છે. આપણે ભૂલ સુધારી લઈએ, બે આઠ સાત, કારણ કે સત્તરમું તત્વ છે એટલે બે આઠ અને સાત થાય. એટલે કે કેમાં બે ઇલેક્ટ્રોન છે, એલમાં આઠ ઇલેક્ટ્રોન છે, એમ કોષમાં જુઓ તો સાત બીજા ઇલેક્ટ્રોન છે. અહીંયા રચના પૂરી થઈ જાય છે. હવે ક્લોરીનના બે પરમાણુઓ છે એ આપણે જાણીએ છીએ, કારણ કે MgCl two સૂત્ર છે તો દરેક જણને ખબર છે કે MgCl two magnesium છે, એમાં પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં આઠ અને ત્રીજી કક્ષામાં સાત ઇલેક્ટ્રોન છે, એટલે બે આઠ અને સાત. આથી ક્લોરીનના બે પરમાણુ તેમની બાહ્યતમ કક્ષામાં મેગ્નેશિયમ ગુમાવેલા એક એક ઇલેક્ટ્રોન છે એમ થઈને બે ઇલેક્ટ્રોન મેળવી લેશે, કારણ કે એને બે ઇલેક્ટ્રોનની જરૂર છે તો એ લઈ એટલે ને, બરાબર. આ એક ધ્યાનમાં રાખવાનું.
એટલે અહીંયા સ્થાયી અષ્ટક રચના ધરાવતા એમ કોષનું નિર્માણ થયું છે એ આપણને ખ્યાલ છે, બરોબર? હવે હવે બે ઇલેક્ટ્રોન મેળવીને ક્લોરીન તો ઋણાયન બનવાનો છે, નક્કી થઈ ગયું. ક્લોરીન બે ઇલેક્ટ્રોન મેળવીને ક્લોરીન માઇનસ બની જશે. ક્લોરીન એટલે એનાયન બનાવે છે, આ પણ તમને ખ્યાલ જ હશે. ક્લોરીન અને સોડિયમ વચ્ચે શું ફેર હતો ગયા ક્વેશ્ચનમાં, એવો જ મેગ્નેશિયમ અને ક્લોરીનમાં એ જ ફેરફાર થવાનો છે. સોડિયમ ત્યારે પણ સોડિયમ કેટાયન હતું, અહીંયા મેગ્નેશિયમ કેટાયન છે. ગયા ક્વેશ્ચનમાં ક્લોરીન હતું ના, એ ક્લોરીન જ છે, તો એ એનાયન બને. હવે આગળ જોઈએ આપણે વસ્તુ તો વધુ ક્લિયર થશે. એ આપણે સેજ સ્ક્રીનને આપણે ઘટાડવાની ટ્રાય કરીએ તો વધારે મજા આવશે. હવે એથી બંને તત્વો તેમની વચ્ચે નીચે મુજબ આપલે કરવાના છે. મેગ્નેશિયમ બે આઠ બે, મેગ્નેશિયમે બે ઇલેક્ટ્રોન ગુમાવ્યા, મેગ્નેશિયમ ટુ પોઝિટિવ. હવે બે આઠ થઈ ગયા છે, બે આઠ બેમાંથી બે આઠ થઈ ગયા એટલે મેગ્નેશિયમ એનાયન બનાવ્યું. ક્લોરીનમાં પણ તમે જાણો છો કે ઇલેક્ટ્રોન મેળવે છે, મેળવે એટલે ઋણ થવાનું છે, એ લખવાનું M G C L two, બસ એવી રીતે તમારે યાદ રાખવાનું, છૂટું પાડ્યું. ક્લોરીન બે આઠ સાતમાંથી ક્લોરીન બે આઠ આઠ થાય છે. હવે આ રચના આપણે જોઈએ તો એમજી ના બે ઇલેક્ટ્રોન છે, એ બે એમજીના ઇલેક્ટ્રોન એક એક ક્લોરીનને આપી દેશે એટલે એમજી ટુ પોઝિટિવ અને સીએલ ટુ નેગેટિવ થશે. અહીંયા મેગ્નેશિયમ અને ક્લોરાઇડ આયનો વિરુદ્ધ ભારિત હોવાથી એકબીજાને આકર્ષે છે અને સ્થિર વિદ્યુત આકર્ષણ બળથી જકડાઈને મેગ્નેશિયમ ક્લોરાઇડ એમજીસીએલ ટુ બનાવશે. એટલે અહીંયા જેનું અસ્તિત્વ છે બાળકો એ એમજીસીએલ ટુ સ્વરૂપનું છે. અહીં મેગ્નેશિયમ ક્લોરાઇડ અણુ સ્વરૂપે નથી રહેવાનો, સમજાઈ ગયું હશે. હવે એ અણુ સ્વરૂપે ન રહે, પરંતુ વિરુદ્ધ વીજભારિત આયનોના સમુદાય સ્વરૂપે અસ્તિત્વ ધરાવતો થઈ જશે અને પોતે આયનિક બંધનું નિર્માણ કરે છે. તો આ રીતે આજે આપણે મેગ્નેશિયમ ક્લોરાઇડનું બંધ નિર્માણ અને એમાં રહેલો આયોનિક બંધ શીખ્યા. આવા જ અગત્યના લેક્ચર લઈ ફરી મળવાના છીએ. ત્યાં સુધી મહેનત ખૂબ કરો. ચલો મળીએ છીએ. જય અંબે. પોતાના તબિયતનું ધ્યાન રાખજો. આવજો.